પટેલ કાગળ લેવા મોકલ્યો છે ને, આ વહરાત આવી જાય ને તો બધું પલળવાનું, પછી મેર આવવાનું નહીં નાખવાનું. આ હારું લાકડો ટૂંકો પડે હલે, ચમનું લાયો? હા, વરિયો લેવા મોકલ્યો એ ટૂંકી લઈને આવ્યો. આવો તો બધો લાકડો એવો લઈને આવ્યો એવું લાગે. આ ઓમ જ કરે, પૈસા વાપરવા હોલી પૂરેપૂરા પૈસા મેલીને આ લાકડું પોક, આ કઈ મેલવાનું મારે? એટલે પણ આ ઓમ જ કરે, ગમે તે લેવા મોકલો ને તો બધો લાકડો ટૂંકો લઈને આવ્યો. આવો હો દા, આ તો સસ્તું બધું, પૈસા ઘેરથી 1000 આલો ને તો 500 નો જ માલ લાવે. અમે કાગળ લેવા મોકલ્યો હતી, ચમનું કરે દેજો. સારું આવતું જ નહીં લાકડું. ઓમ ગોઠવે તો પાણી ભરાય. હા, ઓમ પાણી ભરાય. આ તો મચી જેમ સાપરું બનાવ્યું હો, ઓહડાનો મેલે. હા, આ એવી જ મારે મંગાવી પડે હતા, આ માં નહીં મેર પડે, મોય ને મોય ભરાઈ રે. આવો હ કઈ એકવાર મને જોવા દે. હે, આવો દેખાતો નહીં. આવો એ બાજુ, એ પેલો સીએ બાજુ આવેલું તમારી બાજુ નહીં આવ્યું? અત્યાર લગી ઊંઘી રહ્યો હ કહું તો વહેલો ઉઠીને જતો રહેલો ને જ્ઞાન ના હોય. આવો કઈ આગળ? હા, આવો. હા, દઈ જો. આ 10 થયા તો લગી ખબર નહીં પડતી. હો ધર્મેશભાઈ, આવો ને. હો, આ કોણ ઊંઘી રહ્યો હજુ? એટલે ટાઈમ કેટલો થયો? ઉઠજો. આ મોબાઈલમાં અડધી રાત લગી મોબાઈલમાં જોવા હું 12-12 વાગ્યા લગી ટાઈમ જોજો. 12 વાગ્યા તો લગી હું ખેતરમાં જઈને આવ્યો ને પેલું સાપરું હમું કરવા હતા ને તો કાગળ કી જલન લાવા?
લવાય લે
એટલે કાગળ હું લવાય? પેલો વહરાત આવે, પેલી ગાય બાય બધું પાધર પલળ, અને તું લાકડો કઈથી લઈને આવ્યો? હું તને વરિયો લેવા કાલે મોકલેલો તે.
લાકડો તો પેલા અહીંથી લાવ્યો, આપણે ડાયરા પેટ્રોલ પંપની આગળથી લાવ્યો.
લાકડો તો પોકતો નહીં, કાગળ ચમનું નાખ્યો એમ કહું.
કરીએ એટલે તો અડધી રાત.
બીજા ઊભો થા હેડ, ઊભો થા. હું આવું તો લગી સાબા મેલીને પીવો અને હેડ સા પીવો હોય તો હું મેલું તો લગી દાતન કર.
તાર સામે તો આવું.
હો, દાતન કર, જે ઊંઘી ના જતો. ઉઠ હેડ ફટાફટ.
બોલ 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 કરો ગોદિયા તું નહીં નહીં બહુ શાન થઈ રહ્યો.
હારા 12 બપોર લગી ઊંઘી રહ્યા, આવું કશું કામ કરવું નહીં ને હારણ તે હું કરા આ લોકોને તો. સાય મેલવાનો ને એટલો સાય મેલીને મારે હાલવાનો પણ આ હારા પજેતી છે. આ ડોહી તો કઢાઈ દેજો ને, ડોહી કે ના ડોહી કઈ મેલી છે બધું કઢાઈ ને ફળાઈ બધું.
12 વાગે તો ચા પીવાનું હોય, આ બધે બાજુના કડાપા. અને આ હારા કોમ કરવા કે હેતરોમાંય નહીં બનતું કે ઘેરાય નહીં. પીવા બે ગાઢ લાત લગી લગાડી ને રાતે ગેમો રમી હી, રાતે 12 1-1 વાગ્યા લગી ગેમ રમવાની. એ ભગવાન, આ હારા ચાણા છોંટી પડી દેજો. ચાલુ બંધ કરી દીધી ઉપરથી. આ લોકોને તો દેજો ને હું કરે ને બધું કડાપા હારણ ચા ને મોરસ ને ચા બધું. હારું મોરસ તો આવા ચી કંપનીની હડે જો. હારા મોરસ આ ઓને લેવા મોકલ્યો તે દાડે બારાસ તે મોરસ આ ચી ઓગરેલી કે દેવન ચી પ્રકારની મોરસ, હાકરમાંય નહીં કે મોરસમાંય નહીં. આ બધું સસ્તું આમ આમ લાકડો એ ઓલેને આવ્યો અને મોરસ એ લઈને આવ્યો. આમાં આ મોરસને કરવાનું હું મારા આ શિયાળાને તો આમાં જગાડવા દે. અને એકવાર આ મોરસ બતાવું. આ એવો મોરસ લાવ્યો હ કે હાકર આના હ તો મોરસ જ, પણ આવો પૈસા હું કરે હ દેજો ને. હારું પછી પેક બેક તો નહીં મારતો ને આવો પૈસા બચાવી બચાવીને. ખારી હે કે મોરી હે? હારું હું હલ્યા? મારો હારો મારો આ મોરસની જગ્યાએ ખારો ખારો લઈને આવ્યો. મોરસ મંગાવી ત્યાં ગધેડાને ભોન નહીં પડતું હોય. સારું થયું તે આવો પેલો ફોરેટ લાઈન નહીં મેં સડ્યું, નકર સા સમજીનું મોય નાખી દઉં તો મરી ના જવાય. જગાડવા દે તો પૈસા નકર ઠંડો થઈ જશે પાહો. હોવ, એટલે આ ગેસ બંધ કરવા દે તો પાહો ભરાઈ લવાતો નહીં, પૈસા નહીં.
કેટલો ટાઈમ થયો? ઓ, તો 9 વાગે. આ દોડું છું હજુ માં તો એક તો કાકુ એક તો ઊંઘવાની તો ઘરમાં જઈને સુઈ જાઉં. આ રીતે એક તો ઊંઘવા દે નહીં એવો. જો એને એમ તો વધારે ભાવ એવા કરે. ખૂણામાં સુઈ જાઉં ને તો એ તો આવાજ ના ખબર ના પડે, કોણ દેખાય ના. ગંગોલો હોય તો ગંગો.
આવો સા મેલ્યો હો, પણ અમે દાંતન બાતન કર્યું કે ના કર્યું? હો ઉઠી તો જીવો, ગોદડીઓ વારી મેલીને. એટલે આ ભત્રીજો કઈ ગયો સુરા?
ભત્રીજો બાધા તો નહીં નીકળ્યો, ઘરમાં હોય તો ખરું.
પાદર નહીં નીકળ્યો ઘરમાં તો હું સા મેલતો હતો, પણ આ ઘરમાં
ના, હોય તો બાધા તો નહીં દેખાય.
ઉઠ્યો હો, ઉઠ્યો તો ખરો, ગોદડીઓ બોદડીઓ વારી મેલ્યો હો. અરે ભત્રીજા, ઓ ભત્રીજા, આવ કાગળ લેવા તો નહીં જતો રે આવો ખેતરમાં કઈ? આમ તો આવો ડાયો થઈ ગયો એવું લાગે. હાવો ના, આ બધું સારું રાતે હું મૂકવા આ બધું રાતે 12-12 વાગે લાગી ધતિંગો કરી. આ ઘરમાં તો નહીં ને? અલે આવો તો અહીં ઊંઘા ને વાહ, ઘરમાંથી.
ઓલી
હા, તો હાથે ઉઠાડે તો અહીંયા આગળ આવી ગયો. હા, દાતન દાતન કરવા કે જવું, દાતન કરવા કે જવું બધા આખો રાત તો ઊંઘું અને ફોન ને બોન બધું આવું લઈ લેવાનું હોય.
ઓલી મને ઊંઘવા દે, ઊંઘવા દે લે કદાચ કાકા.
ઊંઘવાનું ઊંઘવાનું હે?
હું લે પણ
પેલો કાગળ તને લેવા હોલી ચાલ મૂકી દેલું અને તો જગાડીને સામે લેતા તું કઈ અહીંયા આવીને ઊંઘી ગયો?
એવું ગાવે તું યાર.
હું ઊંઘ આવે
તું યાર યાર નહીં કર ને.
હે?
ફોન તો લઈ લે મારો, ચાર્જિંગમાં મેલવાનું વાલી.
નહીં ફોન બનાવવાનો, ફોન ફોન કરીને ફજેતી કરી લે. અડધી અડધી રાત લગી ઊંઘવા હોલી ગમ જ નહીં પડતો. દાદન કર,
આ ઊંઘવા નહીં દે તો એક તો ટાઈમ છે.
તું ઊભો થા. આ પંખો ને બંખો ચાલુ મેલે, ગમ નહીં પડતો.
ચાર્જિંગ 12 વાગે તો કાકા, 12 વાગે લે.
12 વાગે
ચાર્જિંગમાં મેલ હમણાં નહીં સમજે.
કશું કામ ધંધો કરવો નહીં, આખો દાડો રખડવું ભાઈ બંધો જોડે.
અમારા અમારામાં દાડો ખરાબ નહીં કરતું,
બપોર થઈ અહીંયા વાર થઈ છે, હમણાંનું કશું કહેતો નહીં એટલે સરબી કરે હ.
મગજમાં નહીં કર તું યાર મને.
તું જા, સામે લે, ગમ નહીં પડતો. હજુ આખો નહીં છોડું એમ કહું. પેલો કાગળ લેવા જવાનું હો જાય એમ કહું.
દાંતણ તો કરવા દે, સાદો પીવા દે.
આખો દાડો રખડવું અને રાતે 12-12 વાગે લગી ઊંઘી રહેવું.
મેલે ના
એટલે મારવા આવે હા તો ધાર્યું લઈને પાવો અહીંયા
ગોકડી દાંતણ કાઢવા જાઉં લી,
ધાર્યું બતાવે કાકાને.
દાંતણ મારવા જાઉં ને મગજ લાવ તારા મોય જાણ હોય તાણે હેરાન કર કર કરવાનો.
આખી રાત અડધી રાત લગી રખડવું.
જાડું બહુ આ તો આયરી પાછું આવાના વાના મગજની માં પાડે પણ બોલતું નહીં તો કશું દાંતણે કરવા નહીં દે તો બાકી.
આવું કરીએ લઈ ઊન પાળા મગજની અત્યારે સાયા કે નહીં પીવા દેવાનું. એક બાજુ બે હવા. હવે માફ આવે, પણ સાહેબ પીવા દે તો દાંતા નહીં કરવા દે, એના નોમનું ચાલુ જ થઈ જાય. પણ હવ મગજની માફા નથી મારતો. હવાર હવાર પર ડેટા પાડવા લે. તો આપણે બાફરો તો એમ કઈ હું જતા રહેવાના. હવે રાત તો તાપ કાળા તો ઉનાળો આવી ગયો.
ડૂબી ગયો કે હું દેજો ને કઈ આગળ? હા, અલે ઈ કઈ ઠેઠ ગયો હું બે સિલમ દાતન કરવા તું?
ઘરમાં કરું.
આ એ બાજુ નહીં દાતન કરવાનું તો જઈને બેઠે હું.
ઘરમાં બેન કરે કાલથી.
હે,
ઘરમાં બેન શું લ આદર કરવા અમની જાય તો કમાઈ કરવાનું. હા,
પણ ટાઈમ 12 વાગે તો લગી તને બોન પડે. હા, તાર લગી પેલો કાગળ લેવા જવાનું નહીં ગમ પડતો. આ સાપરું આ લાકડો લાવ્યો હું, આ જોજો, આ લાકડો આટલો આટલો વેચ વેચનો ચાણે લવા હે.
અરે લવા એટલે સ્વાતી રાખ તું અત્યારે. અરે મગજ શું લે ગરમ કરું તું મારું?
એટલે હું ઓહ રત ઓહ રટું છે, ચાણે લાવવાનું હી પછી
દાંતણ કરવા દે ને.
ગહી નાખ ઉલ્લી ઉતારમ ફટાફટ હેઠ.
નહીં, ઉલ્લી બુલ્લી ઉતારું મારે ડાયરેક્ટ મોટો તોય નાખું.
ઓમ ઓમ માન ને
તું જતો રહો એટલી ન કમણા પછી મારું ફાટી ફરી જાય તારા ભાઈ.
પેલો કાગળ લઈ આઈ જા, મોઢું ધોઈને ફટાફટ કાગળ લઈ આય. બસ હેઠ તો વહી ગયું, મોડું થાય. ઓને તો બિલ ને તું દંડો જ રાખો આમ તો ધતિંગ કર્યાવાની ધોને હેડ ફટાફટ.
હું અલી હું કોમ તારે એમ કે
પણ ચાલ કાગળ લેવા જવાનું હ.
પૈસા કઈ
કંકોડો નહીં પૈસા તો કઈથી હોય?
હું કઈથી લાવું પૈસા ને પૈસા
અહીં નહીં
માર જોઈએ તો હું ઝાડા પૈસાનું તે લાવું મી.
આ અડધી રાત લગી રખડો હું કોમ ધંધાની, આ ગયડો થવા આવ્યો, હું જ નહીં પડતી કોમ ધંધો કરવાની.
તે તું નહીં કમાતો?
તે હું કમાવ તે લાઈન કોણ ખવાડા?
તે હું ગોમ હેતરમાં કોમ નહીં કરતો કઈ?
લેટ
મોઢું લુકવા દે. હવ આ અત્યારે મેં મગજ ખરાબ કરે મારું પણ.
હેડ ન કરે કાલે એવડે.
ચા બા પીયા દે હમણાં રે.
બસ આ બા તો પીવો પડે ને ભાઈ. ઓ કઈ જો લે દાદો કાકો.
હું લેવાના હું કરા પાડો હું?
આ હું કરું ડોયો જોડે તું.
એટલે શું કરવાનું હતા?
ચા પીયો મારા.
તે સાય નહીં મેલીને પીવાય?
મને જો આવડે. હા,
ઓને તો
ડોહી લાયા હોય તો બીજી ચા ના મેલ લેલા.
આલુ હું તને હેન ને ડોહી લવાડું હું.
ચા પીવો તો મગજ માય નહીં કર્યા.
લેડ હારો સાય નહીં મતે મેલીને પીવાતો.
હું લે મેલવાનું મને આવડે નહીં, હું તો મેઠું નાઈ દઉં.
હું આમ બધું ગેમો ને બેમો મોબાઈલમાં રમતા આવડે, સામે તને નહીં આવડતું?
એ તો મારા મોબાઈલમાં સામેલવાનો હો. આમ પડે.
મારો હારું મારો તે હારો પી
અલે ચો મરજા હું કોને ઊભો થા ચો મરજા હું. આ હમી બોયમાં ભૂકા મારું ઊભો થાય. આ કાકો ચશ્મા બસમાં
મારો હરો તારો કડા કોક દાડા મરી ગયો બિલ મારો હરો મારો તે.
ઓતવા ડોક્ટર આય તો મોત્ય કઢાવા હોય.
પણ આ કીધી હોય તો આ બધું હું આ પેલું ટ્રેક્ટરની ફૂલી બુલી સડાઈને વચ્ચે ઊભું કરી હોય.
અલે આ જેમ તેમ તું રાખ્યું જ પણ મી
હારા તું બમણો હું આમ જોવા જેવું પાછો નહીં, મને માથામાં વાગી ભીલ.
હું લેવા જોઉં પાછળ આગળ જો.
એ તો હારો હતો ત્યાં ગળીઓનો આ ફેટો બોધેલો હતો બચી ગયો.
પણ આ તને મોત્ય કઢાઈ લઈએ થોડા કેમ્પ ચાલુ હ, જવું હ
નહીં મારે કરાવો તું હરો હક પણ ને બધું દેખાય, પણ અહીંથી આવતો ને તને પાછું વળીને જોવા જેવું અહીંયા આગળ આમ વાગ્યું.
તો તને દેખાય આ કોનમાં ઓછું દેખાય તને પણ
હારો ફરી વાગ્યું
મને ફૂલો કરી, ફૂલો કરી જોવાનું મને રોજ જોતો નહીં.
મારે. હેડ તને સામે લેલું હેડ મારો હારો તો ન જો આમ કરીને કોક દાડ પછાડી માર નાખો ભીલ.
હું એમને એમ કંકોડો ઉગાડ્યો તમે પછી એકલા એકલા
હારો હારો તે લોહી પી ગયો, સાય નહીં હકી મેં લીન પીતો.
તો સાપી વાળો પણ કઈ હો.
આ હારા દતિંગો કરી હી ને આ ભાઈ બનો વાયદે અડધી અડધી રાત લગી રખડી હી. પણ
આવું લાવ્યો હલી બંદૂક જેવું.
હારો તે તું મેલ એમ કા હું ગમ ના પડે.
ઓન લગડાવાનું, ઓન ચમનું લગડાવાનું? સારું બીક લાગે એવું તો સમજણ પડવાની મસ્ત એવું ચાલા ને.
હારા ભૂ આમાં આ અહીં આવીને બેસી રહ્યો હું તે લગાડવાની વાટ જોઈ રહ્યો હું.
મને તો બહુ રીસડ પણ તા પડતો
મરી જા મારા હરમ મારા તે આ સાય મેલીને પીવડાવવાનું અમને. પેલો કાગળ લાવવાનું મોડું થાય ફટાફટ, પછી
આગળ લાવા હેલી આ તો દાડો આપણો જ હલી.
દાડો આપણો હવારો. મારો હારો તે લોહી પી ગયો. હા, આ ચાણા હક પડે.
ગેસ નો બાટલો ભર લાવો, ખાલી થઈ ગયું.
મારી નાખ ગોગરી દબાઈ નાખ હજુ ખાલી ચાણા ખાલી થાય વાટ જોઈ રહ્યો હું.
કશું કહેવાય એવું જ નહીં વાંધો, કશું કહેવાય એવું જ નહીં.
મારો હારો બિલ તે
પણ હોમ થવાનું જાણ કશું કહો ને એટલે હે ને મારે તો કોમનું ના કહેવાય કે બીજું કશું ના કહેવાય.
જે મોરસ તો નાખી પણ સા નહીં.
સા વગરનો સામેલ
હવે સા વગરનો જ પીવો પડે ને પાવ કઈથી લાવું હું તો?
મને આજે પીવાનો એમને એમ તો ગરમ કરું. આ બધું લુકતોય નહીં, શું કરી મેલ્યું છે? આ કોક આવી જાય મેં તો જમનું કરું.
આમાં કમૈયાથી લાવવાનું ને.
સા વગરનું સા પી યાર મને પણ સા પીવો મારા આમ મોઢ મારા પૈસા ને 17 કોમ અટકી જો અહીં સા ના પીવું તો.
એક કામ કર, હારામ મારો તે રજવાડી
એ મેથી હે, જીરું.
રજવાડી ચા બનાવી દઈએ તો.
ચી.
આ પેલું ગળામાં તને વીતા તે થોડીક અડધર નાખ દઈએ સા નહીં તે.
તું મેલ ન સા મેલ ન માને તો મને પર તો હું કરો દે ખબર પડે.
જોજો જોયેલી કે એ કલર જોજો ખાલી સાનો કાકો સામે લઈ.
એ બનાવીને એમાં ગોગ્રામ વીતો હતો.
મારો તે
અને પોવાની મેલી હલી નહીં બન જવું તે.
કઈ જવાનું? હા,
તું કઈ જા? હું બજારમાં નહીં જવાનું? બજારમાં
પેલો કાગળ લેવા કા હું તને જવા હોલી કટકોક લઈ આય બજારમાં.
ખેતરમાં કાગળ મળી હે? ના તો આમ તો કોને દેખાતું જ નહીં, પણ શું કરવાનું? આ શું નાખ્યું તું મય
સાઉ લાયેલો જ રહે કશું ના થાય તો.
રહે જોઈએ.
હો,
તું મેલ ન જે મેલું એ મેલ.
આ તો ઉકારો હો, તને ગમ ના પડે.
બિસ્કીટ બિસ્ટીક લાવેલો? બિસ્ટીક નહીં?
બિસ્કીટ ખાવા હી?
બિસ્ટીક હોત તો નાસ્તો કરી દો ને.
બિસ્કીટ ખાવા હી અમને.
કશું લાવ તો લાયેલું ખાઈ જાય, પણ મને હે ને
આ કઢાઈ ચાઇનાથી લાયેલો ને, જો ખાલી ગાયની ના જોઈએ. આ કઢાઈ જો ખાલી,
શું કરો
જો કઈ રીત ચા પડે હે ને.
હાડું જોરદાર શું તું? હા, મને તો આવું આવડે જ ના, હું તો ડાયરેક્ટ પાડ દોતા પછી ના કરે.
ઇઝરાયલ થી લાયેલો આ.
એવું એમ
હા, આ ગારવાનું ના આવે આ કઢાઈમાં ચા.
ડાયરેક્ટ થાય.
હા, ઘરે ના જાવ જો આ ચા ચા મર્યો ને.
સારું જોરદાર હતું તો મારો કાકો એટલે એમને એમ થોડી મારો કાકો હતું. લાય સા પીવા દે.
હા, આવો કાકો તો મલાય નહીં.
હા, બિસ્ટીક બિસ્ટીક હોય તો હાલજે.
બિસ્કીટ નહીં લાવ્યો, કાલે લઈ આલે, કાલે પી લે હેડ.
હા
અને આ ગેસ પાહો તું ભડકો કરે, ગમ ના પડે ને. અને ફટાફટ નહીં નાખ પછી, અને નહીં પછી પેલો કાગળ લઈ આય તું.
ના હોય દે તૈયાર થઈને જવાનું.
પી હેડ ને જલ્દી પી ફટાફટ એમ કહું.
મોરેશ તો નાસી નહીં માય.
તે નહીં ઉતરતો, આ નહીં રહી નાખી મોય.
જા તું જત રે.
તું એક કામ કર, આ કઢાઈને એક કામ કર, કઢાઈને બધું હું ધોઈ નાખો હું. તું એકવાર કાગળ લઈ આવી જા,
હારું, ચોથી લાવવાનો હતી?
વાટ સોલથી લાવવાનો
બસ સ્ટેન્ડની આ બાજુથી.
હો.
એ
તું આને કાઢી નાખે એમ કહું. આ કોક દાડા હે ને આ ડોહાન મારી નાખે તો ખાવાનું વાંધો નહીં જડે.
આજ વચ્ચે આવે, આજ વચ્ચે આવે એટલે કાઢ નાખશે.
એટલે હે ને કાગળ વ્યવસ્થિત લાવવાનું હો, મજબૂત
પૈસા પૈસા નહીં માં જોડે.
લઈ આય તું એમ કહું.
પૈસા પૈસા નહીં, કાગળ બાગળ કશું લાવવાનું નહીં. હું તો જાઉં માર ભાઈ બંધ જોડે.
આ બિલને તો હું કર હળો ફજેતી કરવા બેઠી હો પણ.
ઈ કઈ મરો?
તું લાઈ નાખજે.
મરી જા મોહણીયો બાદ જાવ આમ.
હમણાં આ જોયું હે, આ જોયું હે.
અહીં નો આય, અહીં આય.
આ લાકડો તાર હારું જ રાખ્યો હે.
એ તારા પેલો કોમ લાગે ઓમ નોમ કરે તો.
તારી ઉંમર થઈ ગઈ આમાં.
તું જ પેલો ઉકલવાનો, હું ડોહા પેલો તો. હેડે ગાડી લઈને ઉઠે એટલે હપ્તા ભરવાના થાય તાણા અહીં આવવાના કાકા કહન પછી.
તું બંધ થા, હું નકા જોયું હે.
આ અહીં નો અહીં નજીક આવીને કે નજીક હોય તાન તો નહીં બોલતી ના અહીં નો.
કઈ જતો રે હ, ખબર નહીં પડતી કે સી. હે આ હેણ.
એટલે કાકા, હું કરો તો?
કઈ ગયેલો હવરણો, કઈ ગયેલો હવરણો?
કાકા, માટો તો તૂટી ગઈ.
ખબર નહીં કાગળ નાખવાના. હા,
કાગળ અમારે લાવવો પડે પણ પૈસા તો ને.
પૈસા ના હોય તો. હા, જો કાગળ ફાટી ગયો, જોતો ખરો. લે એક તગાર,
પૈસા નહીં એટલે આપણે જમીન ફોન મારીએ.
એક તગાર તું નાખ, પછી ફોન કરીએ. હા, ફોન
ફોન લાવ્યો, ફોન મારી દઈએ.
રિચાર્જ હતા એમ.
જમીન ફોન મારીએ.
આ કાગળ ફાટી ગયો, ફોન કરો તમે.
મારા રિચાર્જ પૂરું થાય મારા હોય હે.
કાઢવા દે ને, દો તીન પી ગયો, ફોન ને કરતો નહીં.